મિત્રો, આપણે સવાર પડી ગઈ છે અને જેકેટ તો પહેર્યું કારણ કે ઠંડી લાગે છે. તો આજે માવઠું બે દિવસથી બહુ વરસાદ સામાન્ય આપણે તો પડે છે, પણ માવઠું છે કે વરસાદ કંઈ ખબર નહીં પડતી. ઠંડી પણ લાગવા માંડી છે, તો જેકેટ પણ પહેરી દીધું છે. અને અહીંયા જોઈ શકો છો હંસુ. જય માતાજી.
જય માતાજી.
બહુ જય માતાજી.
જય માતાજી.
દિશાન તો દિશાન તો જેકેટ સાથે હજી એને પણ પહેરી દીધું છે.
ઉપર.
જય માતાજી. તો એ બોલતો નહીં ખાલી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, સવાર થઈ ગઈ, આપણે ગુડ મોર્નિંગ.
જય માતા.
તો જય સાઈડમાં આપણે ગામડામાં તો જય માતાજી શરૂ થાય. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જય માતાજી દરેકને.
ઉમર ઈશ્વર.
તો તો આ બહુ બ્લોગ બનાવે, શું બનાવ? બ્લોગ બનાવ તો શું કરે?
આ પેટી ઉતારું.
દિવાળી જતી રહી, હવે દિવાળી આવી છે, પણ માવઠું તમે જોઈ લીધું કેવું.
પેટી ઉતારું.